હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું થરાદ તાલુકાના કમાળી ગામના બધા જ સભ્યોના નામ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. કમાળી વોર્ડ નંબર એક, રાધાબેન ગણેશભાઈ ચૌધરી. વોર્ડ નંબર ત્રણ, જમનાબેન નાનજીભાઈ જાદવ. વોર્ડ નંબર ચાર, માવજીભાઈ મગાજી રાઠોડ અને વોર્ડ નંબર પાંચ, લખમાણા ગજાજી પ્રજાપતિ. વોર્ડ નંબર છ, શાંતિભાઈ સોમાજી ચોકચંદ. વોર્ડ નંબર સાત, રેશમબેન અમૃતભાઈ ચૌહાણ અને વોર્ડ નંબર આઠ, ઉદીબેન લસાભાઈ પટેલ. તો આજના વિડીયોમાં આટલું જ અને બીજા ગામનો વીડિયો કાલે આવશે, બીજા સભ્યના નામના, તેના ગામનો. આ બધા જ ગામના સભ્યના નામ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.